હાલો મિત્રો, તમને ખબર છે કે રેવન્યુ તલાટી માટે આપણી ચેનલ પર ઘણા બધા વીડિયો બનાવેલા છે. તો આજે મિત્રો આપણે રેવન્યુ તલાટી માટે સ્પેશિયલ સાઠ એમસીક્યુ બંધારણના ભણીશું. મિત્રો, આ પાર્ટ ટુ છે. ગઈકાલે આપણે પાર્ટ વન અપલોડ કરી દીધો છે, જેના અંદર આપણે આ સાઠ પ્રશ્નો બંધારણના સારી રીતે ભણવાના છે અને બંધારણ તમારી પરીક્ષાના અંદર દસ ગુણના અંદર પૂછાશે. તો આ પ્રકારનું વીડિયો બનાવવાના અંદર ઘણી બધી મહેનત બનતી હોય છે, એટલે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. તમને ખબર છે મિત્રો, રેવન્યુ તલાટી માટે આપણે ચેનલ પર ઘણા બધા વીડિયો બનાવ્યા છે, જેનું આખા પ્લેલિસ્ટ પણ તૈયાર છે, જે ચેનલ પર જઈને પણ તમે જોઈ શકો છો અથવા આ વિડીયોની ડિસ્ક્રિપ્શન અંદર એની આખી લિંક આપી દે, ત્યાંથી તમે એ બધા વીડિયો જોજો, તમારા મિત્રોને શેર કરી દેજો. તમને ખબર છે મિત્રો, ચૌદ સપ્ટેમ્બરના રોજ તમારી એક્ઝામ છે, મતલબ રવિવારના દિવસે, બરોબર? હવે થોડા ચાર પાંચ દિવસ જેવું બાકી છે, તો રિવિઝન કરતા રહેજો મિત્રો. રિવિઝન મોડના અંદર આપણા વીડિયો ઘણા બધા કામ આવશે, એ બધા વીડિયો તમે જોજો, તમારા મિત્રોને શેર કરી દેજો. તો ચાલો મિત્રો, આપણે રેવન્યુ તલાટી માટે સ્પેશિયલ સાઠ એમસીક્યુ બંધારણનો પાર્ટ ટુ આપણે સારી રીતે ભણીએ. હવે પહેલા નંબરનો પ્રશ્ન સમજીએ કે રાજ્યસભાના સભાપતિ તરીકે કોણ હોય છે? તો ઉપરાષ્ટ્રપતિ જે હોય છે મિત્રો, એ રાજ્યસભાના સભાપતિ તરીકે કાર્ય કરતા હોય છે, બરોબર, ઉપરાષ્ટ્રપતિ. હવે બીજા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતમાં કઈ રીતે નાગરિકતા પ્રાપ્ત કરી શકાય છે? તો ભારતના અંદર તમારે નાગરિકતા પ્રાપ્ત કરવી હોય મિત્રો, તો જન્મ કે વારસાથી થાય છે, નોંધણી કે લગ્નથી કરી શકાય છે. હવે ત્રીજા નંબરનો પ્રશ્ન સમજીએ કે બ્રિટિશ શાસન દરમિયાન સૌપ્રથમ સુપ્રીમ કોર્ટની સ્થાપના કયા શહેરમાં કરવામાં આવી હતી? તો બ્રિટિશ શાસન દરમિયાન સૌપ્રથમ સુપ્રીમ કોર્ટની સ્થાપના મિત્રો કલકત્તા કોલકાતાના અંદર કરવામાં આવી હતી. હવે ચોથા નંબરનો પ્રશ્ન સમજીએ કે સેશન્સ જજે ફરમાવેલ મોતની સજા કોને મંજૂરીને આધીન છે? તો હાઈકોર્ટને મંજૂરીને આધીન હોય છે, બરોબર? જે સેશન્સ જજ હોય ને, એ ફરમાવેલી મોતની સજા એ હાઈકોર્ટને આધીન હોય છે. તો જો મિત્રો, બંધારણના આ લેવલના પ્રશ્નો તમારી પરીક્ષાના અંદર જોવા મળશે. વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરી દેજો. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે પાંચમા નંબરનો પ્રશ્ન સમજીએ કે રાષ્ટ્રપતિ અને ઉપરાષ્ટ્રપતિની ગેરહાજરીમાં રાષ્ટ્રપતિનો ચાર્જ કોની પાસે રહે છે? તો સુપ્રીમ કોર્ટના ચીફ જસ્ટિસ જે હોય છે ને મિત્રો, એમના પાસે આ ચાર્જ રહેતો હોય છે. રાષ્ટ્રપતિ અને ઉપરાષ્ટ્રપતિ બંને ગેરહાજર હોય ત્યારે, બરોબર, સુપ્રીમ કોર્ટના ચીફ જસ્ટિસને આનો ચાર્જ મળતો હોય છે. હવે છઠ્ઠા નંબરનો પ્રશ્ન સમજીએ કે સામાન્ય ચૂંટણી પછી લોકસભાની પ્રથમ બેઠકની અધ્યક્ષતા કોણ કરે છે? તો પ્રોટેમ સ્પીકર કરતા હોય છે, બરોબર, અથવા લોકસભાના સિનિયર સભ્ય હોય ને, આ બંનેમાંથી કોઈ પણ એક મિત્રો સામાન્ય ચૂંટણી પછી લોકસભાની પ્રથમ બેઠકની અધ્યક્ષતા કરતા હોય છે, બરોબર, પ્રોટેમ સ્પીકર અથવા લોકસભાના સિનિયર સભ્ય.
હવે સાતમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતીય બંધારણના કયા આર્ટિકલ મુજબ નાણાં પંચની રચના કરવામાં આવેલી છે? તો આર્ટિકલ બસો એંસી મુજબ નાણાં પંચની રચના કરવામાં આવેલી છે. હવે આઠમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભાષાનો સમાવેશ ભારતીય બંધારણના કયા અનુસૂચિમાં કરવામાં આવેલો છે? તો આનો જવાબ આવે છે મિત્રો, અનુસૂચિ આઠના અંદર ભાષાનો સમાવેશ ભારતીય બંધારણની અનુસૂચિ આઠના અંદર કરવામાં આવેલો છે. બરોબર, યાદ રાખી લેજો. તમને ના જોવાય તો કશો વાંધો નથી, બરોબર, આ જવાબ, પણ હું જે બોલું છું એ ધ્યાનમાં રાખજો. હવે નવમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતીય બંધારણમાં સંશોધન કઈ રીતે થાય છે? તો ભારતીય બંધારણના અંદર સંશોધન મિત્રો સાદી બહુમતીથી થાય છે, બે તૃતીયાંશ બહુમતીથી પણ થતું હોય છે, બે તૃતીયાંશ બહુમતી તથા અડધાથી વધારે રાજ્યોની સહમતિથી પણ મિત્રો આ ભારતીય બંધારણના અંદર સંશોધન થતું હોય છે. હવે દસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતીય બંધારણમાં યુનિફોર્મ સિવિલ કોડનો સમાવેશ કયા આર્ટિકલમાં કરવામાં આવેલો છે? તો ચુમ્માળીસમાં આર્ટિકલના અંદર મિત્રો ભારતીય બંધારણના અંદર યુનિફોર્મ સિવિલ કોડનો સમાવેશ કરવામાં આવેલો છે, બરોબર, ચુમ્માળીસમાં આર્ટિકલના અંદર. હવે અગિયારમા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે લોકસભાનું સત્ર ચલાવવા માટે કેટલું કોરમ હોવું જરૂરી છે? તો દસ ટકા કોરમ હોવું જરૂરી છે મિત્રો લોકસભાનું સત્ર ચલાવવા માટે, બરોબર, દસ ટકાનું કોરમ. હવે બારમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભાષાવાર રાજ્યોની રચના સૌપ્રથમ કઈ સાલમાં થઈ હતી? તો ભાષાવાર રાજ્યોની રચના સૌપ્રથમ ઓગણીસો છપ્પનના અંદર થઈ હતી. ક્યારે થઈ હતી? ઓગણીસો છપ્પનમાં. તો જો મિત્રો આ બધા બંધારણના પ્રશ્નો જે તમારી પરીક્ષાના અંદર સો ટકા પૂછાશે મિત્રો, દસ ગુણનું બંધારણ તમારી પરીક્ષામાં પૂછાશે. અને આ જે બધા પ્રશ્નો છે ને એ અવારનવાર કોઈને કોઈ પરીક્ષાના અંદર પૂછાયેલા પ્રશ્નો છે, બરોબર, એટલે ઘણા મહત્ત્વના પ્રશ્નો છે મિત્રો, બરોબર. અને આપણી ચેનલ ઉપર ઘણા બધા વિડીયો બનાવ્યા છે રેવન્યુ તલાટી માટે મિત્રો, જોઈ લેજો, કારણ કે રિવિઝન બોર્ડના અંદર આપણા બધા વિડીયો તમને સો ટકા કામ આવવાના છે. હવે તેરમા નંબરનો પ્રશ્ન સમજીએ કે કંટ્રોલર એન્ડ ઓડિટર જનરલની નિમણૂક કોણ કરે છે? તો રાષ્ટ્રપતિ જે હોય છે મિત્રો એ કંટ્રોલર એન્ડ ઓડિટર જનરલની નિમણૂક કરતા હોય છે, બરોબર. હવે ચૌદમા નંબરનો પ્રશ્ન સમજીએ કે કેન્દ્ર સરકાર કે રાજ્ય સરકાર પોતાના સભાગૃહમાં વધારેમાં વધારે કેટલા ટકા પ્રધાન મિનિસ્ટર રાખી શકે છે? તો પંદર ટકા પ્રધાન અથવા મિનિસ્ટર રાખી શકે છે. હવે પંદરમા નંબરનો પ્રશ્ન સમજીએ કે મિનિસ્ટરની સંખ્યા મર્યાદિત કરતો ભારતીય બંધારણીય સુધારો કેટલામો છે હતો? તો એકાણુંમો બંધારણીય સુધારો જે હતો ને મિત્રો એ મિનિસ્ટરની સંખ્યા મર્યાદિત કરતો અને ભારતીય બંધારણીય સુધારો હતો, બરોબર, એકાણુંમો. હવે સોળમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ચૂંટણી કમિશનરને કોની ભલામણથી હટાવી શકે છે? તો ચીફ ચૂંટણી કમિશનરની ભલામણથી મિત્રો આપણે ચૂંટણી કમિશનરને હટાવી શકીએ છીએ, બરોબર. કોની ભલામણથી? ચીફ ચૂંટણી કમિશનરની મદદથી.
હવે સત્તરમા નંબરનો પ્રશ્ન સમજીએ કે કેન્દ્ર સરકારના કાયદા અને રાજ્ય સરકારના કાયદા વચ્ચે ટકરાવવાથી સ્થિતિ ઊભી થાય, તો આનો જવાબ આવે છે મિત્રો, કેન્દ્ર સરકારનો કાયદો સર્વોપરી ગણાય છે. બરોબર મિત્રો, જો આના અંદર સમજાવી દઉં તમને કે કેન્દ્ર સરકાર અથવા રાજ્ય સરકાર બંનેના વચ્ચે ટકરાર થાય ને તો કાયદો કોનો સર્વોપરી ગણાય છે? તો કેન્દ્ર સરકારનો સર્વોપરી ગણાતો હોય છે. હવે અઢારમા નંબરનો પ્રશ્ન સમજીએ કે મહાભિયોગ પદ્ધતિ કોને લાગુ પડતી નથી? તો વડાપ્રધાનને મિત્રો મહાભિયોગ પદ્ધતિ લાગુ પડતી નથી. હવે ઓગણીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતીય બંધારણને સમજવાની ચાવી બંધારણના ક્યાં આપવામાં આવેલી છે? તો જો મિત્રો, ભારતીય બંધારણને સમજવાની ચાવી બંધારણના અંદર આમુખના અંદર આપવામાં આવેલી છે. બરોબર, ક્યાં આપવામાં આવેલી છે? આમુખમાં. હવે વીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે કોઈ રાજ્યમાં રાષ્ટ્રપતિ શાસન ભારતીય બંધારણના કયા આર્ટિકલ મુજબ લાગુ પડશે? તો આર્ટિકલ ત્રણસો છપ્પન મુજબ કોઈ પણ રાજ્યના અંદર રાષ્ટ્રપતિ શાસન લાગુ પડશે. બરોબર, આર્ટિકલ ત્રણસો છપ્પન મુજબ. હવે એકવીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતીય બંધારણની પ્રથમ સભાની અધ્યક્ષતા કોણે લીધી હતી? તો જો મિત્રો, ભારતીય બંધારણ સભા પ્રથમ સભાની અધ્યક્ષતા કોણે લીધી હતી? તો ડૉક્ટર સચ્ચિદાનંદ સિન્હાએ લીધેલી છે. બરોબર, કોને લીધી છે? ડૉક્ટર સચ્ચિદાનંદ સિન્હાએ. હવે બાવીસમા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે રાજ્યસભાના સંસદનો કાર્યકાળ કેટલો સમયનો હોય છે? તો છ વર્ષનો હોય છે મિત્રો આ રાજ્યસભાના સાંસદનો કાર્યકાળ. બરોબર, કેટલા સમયનો હોય છે? છ વર્ષનો. ઘણીવાર આ પ્રશ્ન પરીક્ષાના અંદર પૂછાયેલો છે. હવે ત્રેવીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતીય બંધારણ દ્વારા લોકોને કેટલા મૂળભૂત અધિકારો મળેલા છે? તો ભારતીય બંધારણ દ્વારા લોકોને મિત્રો છ મૂળભૂત અધિકારો મળેલા છે. કેટલા મળેલા છે? છ મળેલા છે. હવે ચોવીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે કયા દેશનું લેખિત બંધારણ વિશ્વમાં સૌથી મોટું બંધારણ છે? તો આપણા ભારત દેશનું મિત્રો લેખિત બંધારણ એ વિશ્વમાં સૌથી મોટામાં મોટું બંધારણ કહેવાય. હવે પચીસમા નંબરનો પ્રશ્નનો મહત્વનો પ્રશ્ન છે, ઘણી બધી પરીક્ષાના અંદર પૂછાય છે કે મૂળભૂત ફરજો ભારતીય બંધારણના કયા આર્ટિકલમાં સમાવેશ કરવામાં આવેલો છે? તો જો મિત્રો, મૂળભૂત ફરજો જે છે ને ભારતીય બંધારણના અંદર આર્ટિકલ એકાવન અના અંદર આપવામાં આવેલી છે. બરોબર, આર્ટિકલ એકાવન અના અંદર. હવે છવ્વીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કોનો સમાવેશ ભારતીય સંસદમાં કરવામાં આવશે? તો રાજ્યસભા, લોકસભા અને રાષ્ટ્રપતિ, આ ત્રણે ત્રણનો મિત્રો સમાવેશ સંસદના અંદર કરવામાં આવશે. બરોબર, રાજ્યસભા, લોકસભા અને રાષ્ટ્રપતિ. હવે સત્યાવીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે રાજ્યસભાના અધ્યક્ષ કોણ હોય છે? તો ઉપરાષ્ટ્રપતિ જે હોય છે ને મિત્રો એ રાજ્યસભાના અધ્યક્ષ હોય છે.
હવે અઠ્યાવીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતીય બંધારણ મુજબ બે સત્ર વચ્ચેનો વધારેમાં વધારે સમયગાળો કેટલો હોય હોવો જોઈએ? તો છ મહિનાનો સમયગાળો હોવો જોઈએ મિત્રો, બે સત્રો વચ્ચેનો વધારેમાં વધારે, બરોબર, છ મહિનાનો સમયગાળો હોવો જોઈએ. હવે ઓગણત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતીય બંધારણના કયા આર્ટિકલ મુજબ ચૂંટણી પંચની રચના કરવામાં આવેલી છે? તો જો મિત્રો, ભારતીય બંધારણના આર્ટિકલ ત્રણસો ચોવીસ મુજબ ચૂંટણી પંચની રચના કરવામાં આવેલી છે. હવે ત્રીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતીય સુપ્રીમ કોર્ટની ઓફિશિયલ ભાષા કઈ છે? તો ભારતીય સુપ્રીમ કોર્ટની ઓફિશિયલ ભાષા મિત્રો અંગ્રેજી ભાષા છે, બરોબર, યાદ રાખી લેજો, અંગ્રેજી ભાષા. ઘણી બધી પરીક્ષાના અંદર આ પ્રશ્ન પૂછાયેલો છે. હવે એકત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કયા ધારાની જોગવાઈથી બોર્ડ ઓફ કંટ્રોલના સભ્યોનો પગાર ભારતીય મુદ્રા કોષમાંથી કરવાનું પ્રાવધાન કરવામાં આવ્યું છે? તો સત્તરસો ત્રાણુંના ચાર્ટર્ડ એક્ટથી મિત્રો, યાદ રાખી લેજો, આ પરીક્ષાના અંદર પૂછાય એવો પ્રશ્ન છે કે કયા ધારાની જોગવાઈથી બોર્ડ ઓફ કંટ્રોલના સભ્યોનો પગાર ભારતીય મુદ્રા કોષમાંથી કરવાનું પ્રાવધાન કરવામાં આવેલું છે? તો સત્તરસો ત્રાણુંના ચાર્ટર્ડ એક્ટથી. તો જો મિત્રો, આ બંધારણના એકત્રીસ પ્રશ્નો તમને કેવા લાગે કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે તમારા માટે મિત્રો મહત્ત્વની બાબત એ છે કે રેવન્યુ તલાટી માટે આપણે કરંટ અફેર્સના પાર્ટ વન ને પાર્ટ ટુ અપલોડ કરી દીધો છે મિત્રો. મહત્ત્વની બાબતો એના અંદર લઈ લેવામાં આવેલી છે, બરોબર. હજુ કરંટ અફેર્સનો પાર્ટ આવશે એક, બરોબર. હવે એના અંદર મિત્રો એ બંને પાર્ટ તમે જોજો, તમારા મિત્રોને શેર કરી દેજો, ચેનલ પર પડેલા છે, અથવા ટેલિગ્રામના અંદર જોઈન થઈ જજો, એના અંદર હું દરેક પાર્ટ હું એના અંદર મૂકી દે કે જેથી કરીને તમારે યુટ્યુબ ઉપર સર્ચ ન કરવું પડે. હવે બત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કયા ધારાથી ભારતમાં કંપનીના ગવર્નર જનરલ અને તેની પરિષદના સભ્ય બનવા માટે ભારતમાં બાર વર્ષ અધિનિવાસીની યોગ્યતા દાખલ કરવામાં આવી? તો ચાર્ટર્ડ એક્ટ સત્તરસો ત્રાણુંથી. હવે તેત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કયા ધારાની જોગવાઈથી સનદી સેવાઓને ભરતી માટે સ્પર્ધાત્મક પરીક્ષાઓની જોગવાઈ દાખલ કરાઈ અને તેમાં ભારતીયોને પણ સમાવેશવામાં આવ્યા, જેથી ભારતીયો પણ આવી પરીક્ષાઓ આપી શકે? તો ચાર્ટર્ડ એક્ટ અઢારસો ત્રેપનથી મિત્રો, યાદ રાખી લેજો. હવે ચોત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કયા ધારાથી ભારતમાં વિકેન્દ્રીકરણની શરૂઆત થઈ, જેથી મુંબઈ અને મદ્રાસને કાયદા ઘડવાની સત્તા પુનઃપ્રાપ્ત થઈ? તો ભારતીય પરિષદ અધિનિયમ અઢારસો એકસઠથી. યાદ રાખી લેજો મિત્રો, મહત્વના અધિનિયમો છે જે પરીક્ષાના અંદર વારંવાર પૂછાતા હોય છે.
હવે પાંત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સવિભાગીય પ્રણાલી, જેને પોર્ટફોલિયો પદ્ધતિ અને વટહુકમ એ કયા ધારાની જોગવાઈમાં મુખ્ય ભાગ હતો? તો ભારતીય પરિષદ અધિનિયમ અઢારસો એકસઠથી હતો. હવે છત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કયા ધારાની જોગવાઈથી વાઇસરોયની પરિષદમાં કાયદા બનાવવાની પ્રક્રિયા ત્રણ અસ્થાયી ભારતીય સભ્ય દાખલ કરવામાં આવ્યા? તો ભારતીય પરિષદ અધિનિયમ અઢારસો એકસઠથી આ દાખલ કરવામાં આવ્યા હતા. હવે સડત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કયા ધારાથી કેન્દ્રીય અંદાજપત્ર પર ભારતીય સભ્યોને ચર્ચા કરવાની છૂટ અપાઈ પરંતુ મતાધિકાર પ્રાપ્ત ન થયો? તો ભારતીય પરિષદ અધિનિયમ અઢારસો બાણુંથી મિત્રો, યાદ રાખી લેજો, આ મહત્વના બધા અધિનિયમો છે. હવે અડત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કયા ધારાની સાંપ્રદાયિક મતદાર મંડળનો વિસ્તાર કરાયો? તો ભારત શાસન અધિનિયમ ઓગણીસો ઓગણીસથી મિત્રો આ અધિનિયમ કરવામાં આવ્યો હતો, બરોબર. હવે ઓગણચાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કયા ધારાથી ભારતમાં મહિલાઓને પ્રથમ વખત મત અધિકારનો પ્રાપ્ત થયો હતો? તો ભારત સરકાર અધિનિયમ ઓગણીસો ઓગણીસથી મિત્રો મહિલાઓને પ્રથમ વખત મતાધિકાર પ્રાપ્ત થયો હતો. હવે ચાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કયા ધારાની જોગવાઈથી વૈધાનિક આયોગની સ્થાપના કરવાની જોગવાઈ કરવામાં આવી હતી? તો ભારત સરકાર અધિનિયમ ઓગણીસો ઓગણીસથી કરવામાં આવી હતી. હવે એકતાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કયા ધારાની જોગવાઈથી ભારતમાં બ્રિટિશ પ્રાંતો અને દેશી રજવાડાઓનું સંકલન કરી એક સંઘીય સમવાય તંત્ર માટેની રચના કરવામાં આવી? તો ભારત સરકાર અધિનિયમ ઓગણીસો પાંત્રીસ દ્વારા મિત્રો. હવે બેતાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કયા ધારાની જોગવાઈથી સ્ત્રી પુરુષ સમાન અધિકારોનો પાયો નખાયો? તો ભારત સરકાર અધિનિયમ ઓગણીસો પાંત્રીસથી મિત્રો આ જે પાયો નાખવામાં આવ્યો હતો, બરોબર, સ્ત્રી પુરુષ સમાનનો પાયો. તો જુઓ મિત્રો, આજે આપણે બંધારણના સાઠ પ્રશ્નો ભણવાના છીએ, બરોબર. હાલ આપણે બેતાળીસ પ્રશ્નો જોયા. તો આ બધા પ્રશ્નોનું લેવલ તમને કેવું લાગ્યું એ કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોને લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. હવે તમારા માટે મિત્રો મહત્ત્વની બાબત એ છે કે ટેલિગ્રામના અંદર Teaching Ajay કરીને આપણે એક એકાઉન્ટ છે મિત્રો, જેના અંદર વિડીયોની આવનારી ભરતીઓની પોસ્ટ અપલોડ કરવામાં આવે છે મિત્રો, અને રેવન્યુ તલાટી માટે મહત્ત્વના વિડીયો એના અંદર મૂકી દેવામાં આવશે કે જેથી કરીને તમારે યુટ્યુબ ઉપર સર્ચ ન કરવું પડે, એટલા માટે ટેલિગ્રામ ચેનલને જોઈન કરી દો. બીજું છે મિત્રો, આપણું ઇન્સ્ટાગ્રામ પેજ છે Teaching Ajay કરીને, જેના અંદર ઘણી બધી સ્ટેટિક જીકેની રીલ્સ બનાવેલી છે અને હમણાંની પરીક્ષાના અંદર સ્ટેટિક જીકે ઘણું એવું પૂછાય છે મિત્રો, તો એ બધી રીલ્સ તમે જુઓ, તમારા મિત્રોને શેર કરજો અને નોટ કરી દેજો મિત્રો, તમને ઘણો ફાયદો અપાવશે. અને ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર આપણે એજ્યુકેશનની અપડેટ આપતા હોઈએ છીએ મિત્રો, ભરતીઓની અપડેટ પણ આપતા હોઈએ છીએ અને જીકે અને કરંટ અફેર્સના કન્ફ્યુઝનની પોઈન્ટની પણ પોસ્ટ એના અંદર અપલોડ કરતા હોઈએ છીએ, બરોબર. એટલે ટેલિગ્રામ અને ઇન્સ્ટાગ્રામ બંનેની લિંક મિત્રો આ વિડીયોની ડિસ્ક્રિપ્શનના અંદર આપી દે, ત્યાંથી તમે ફોલો કરી દો, તમને એજ્યુકેશન અપડેટ મળતી રહેશે.
હવે તમને ખબર છે મિત્રો કે રેવન્યુ તલાટી માટે આપણે ઘણા બધા વિડીયો બનાવ્યા છે, જેનું આખું પ્લેલિસ્ટ તૈયાર કર્યું છે, બરોબર? જે તમે ચેનલ પર જઈને પણ જોઈ શકો છો અથવા આ વિડીયોને ડિસ્ક્રિપ્શનના અંદર આપી દે, ત્યાંથી તમે એ બધા વિડીયો જોજો, તમારા મિત્રોને શેર કરજો. તમને ખબર છે મિત્રો, હવે ચાર પાંચ દિવસના અંદર તમારી પરીક્ષા રહેવાની છે, બરોબર? તો રિવિઝન મોડના અંદર આપણા બધા વિડીયો જોજો, તમારા મિત્રોને શેર કરજો અને હા, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે તેતાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ચૂંટણી પંચમાં અધ્યક્ષની નિમણૂક કોણ કરે છે? તો રાષ્ટ્રપતિ જે હોય છે એ ચૂંટણી પંચના અધ્યક્ષની નિમણૂક કરતા હોય છે. હવે ચુમ્માળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સંસદ બન સંસદ સભ્ય બનવા માટે ઓછામાં ઓછી ઉંમરની જરૂરિયાત કેટલી હોય છે? તો તમારી પચીસ વર્ષની ઉંમર હોય છે ને મિત્રો, ત્યારે તમે સંસદ સભ્ય બની શકો છો. હવે પિસ્તાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતીય બંધારણ ક્યારથી અમલમાં આવ્યું છે? તો છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસથી મિત્રો ભારતીય બંધારણ અમલમાં આવ્યું છે, બરોબર? છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસથી. હવે છેતાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતમાં સૌપ્રથમ ભાષાવાર બનનારનું પ્રથમ રાજ્ય કયું છે? તો આંધ્રપ્રદેશ જે છે મિત્રો, ભારતના અંદર પ્રથમ ભાષાવાર રાજ્ય બન્યું છે, બરોબર? આંધ્રપ્રદેશ. હવે સુડતાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતના પ્રથમ ભારતીય ગવર્નર જનરલ કોણ હતા? તો શ્રી રાજગોપાલાચારી હતા, એ ભારતના પ્રથમ ભારતીય ગવર્નર જનરલ હતા, બરોબર? શ્રી રાજગોપાલાચારી. હવે અડતાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતીય બંધારણમાં કુલ કેટલી અનુસૂચિઓનો સમાવેશ કરવામાં આવેલો છે? તો ભારતીય બંધારણના અંદર કુલ મિત્રો બાર અનુસૂચિઓનો સમાવેશ કરવામાં આવેલો છે અને બારે બાર અનુસૂચિઓ મિત્રો તમને મોઢે હોવી જોઈએ, બરોબર? એના અંદરથી એવો પ્રશ્નો આવે છે કે નવમા નંબરની અનુસૂચિ શાનો નિર્દેશ કરે છે, એ તમારી પરીક્ષાના અંદર એ રીતે પૂછાઈ શકે છે, બરોબર? એટલે ધ્યાનમાં લઈ લેવું થોડું. હવે ઓગણપચાસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે રાજ્યસભામાં રાષ્ટ્રપતિ દ્વારા કેટલા સભ્યોની નિમણૂક કરવામાં આવે છે? તો બાર સભ્યોની નિમણૂક કરવામાં આવે છે મિત્રો રાજ્યસભાના અંદર રાષ્ટ્રપતિ દ્વારા. હવે પચાસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે નાગરિકતા વિશે ભારતીય બંધારણના કયા પ્રકરણમાં સમાવેશ કરવામાં આવેલો છે? તો ભાગ બેના અંદર મિત્રો નાગરિકતા વિશેની માહિતી આપવામાં આવેલી છે, બરોબર? હવે એકાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતીય બંધારણમાં કેટલી ભાષાનો સમાવેશ કરાવ્યો છે? તો બાવીસ ભાષાનો સમાવેશ કરવામાં આવ્યો છે મિત્રો ભારતીય બંધારણના અંદર. હવે બાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે રાજ્ય કારોબારીને ન્યાયિક પ્રણાલીથી અલગ રાખવાના પગલાં લેશે, તો અનુચ્છેદ પચાસના અંદર આ બાબતનો સમાવેશ કરવામાં આવેલો છે. હવે ત્રેપનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે બંધારણમાં ભાગ ચાર એનું નામ શું છે? તો મૂળભૂત ફરજો જે છે મિત્રો એ બંધારણના અંદર ભાગ ચાર એનું નામ છે, બરોબર? મૂળભૂત ફરજો.
હવે ચોપનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતના નાગરિકની ફરજો શાના અંદર આપવામાં આવી છે? અનુચ્છેદ એકાવન એના અંદર મિત્રો ભારતના નાગરિકની ફરજો આપવામાં આવેલી છે. હવે પંચાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે બંધારણમાં ભાગ પાંચનું નામ શું છે? તો સંઘ કારોબારી જે છે મિત્રો બંધારણના ભાગ પાંચનું નામ છે, બરોબર? ભાગ પાંચનું નામ છે સંઘ કારોબારી, બરોબર? હવે છપ્પનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતના રાષ્ટ્રપતિ એ કયો અનુચ્છેદ છે? તો અનુચ્છેદ બાવનના અંદર રાષ્ટ્રપતિનો અનુચ્છેદ આપવામાં આવેલો છે. હવે સત્તાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સંઘની કાર્યપાલક શક્તિ એ કયા અનુચ્છેદમાં આપેલું છે? અનુચ્છેદ ત્રેપનના અંદર આપેલું છે સંઘની કાર્યપાલક શક્તિ. તો આ બધા અનુચ્છેદ છે ને મિત્રો એ ઘણી બધી પરીક્ષાના અંદર અવારનવાર પૂછાયેલા છે, બરોબર? અને ઇમ્પોર્ટન્ટ છે, કદાચ તમારી પરીક્ષાના અંદર જોવા મળે. હવે અઠ્ઠાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે રાષ્ટ્રપતિની ચૂંટણી અનુચ્છેદ ચોપનમાં છે, બરોબર? રાષ્ટ્રપતિની ચૂંટણી યાદ રાખજો, ઘણી બધી પરીક્ષામાં પૂછાયેલો. હવે અઠ્ઠાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ચૂંટણીની પ્રક્રિયા કયા અનુચ્છેદમાં આપેલી છે? તો અનુચ્છેદ પંચાવનના અંદર મિત્રો ચૂંટણીની પ્રક્રિયા આપવામાં આવેલી છે. તો જો મિત્રો હવે તમને ખબર છે કે કરંટ અફેર્સનો પાર્ટ એકના પાર્ટ ટુ આપણે ચેનલ પર અપલોડ કરી દીધેલો છે મિત્રો, ના જોયો હોય તો ચેનલ પર જઈને જોઈ લેજો. અને કરંટ અફેર્સ એ તમારી પરીક્ષાના અંદર ત્રીસ ગુણના અંદર પૂછાશે મિત્રો, એ તમે જોજો, તમારા મિત્રોને શેર કરી દેજો. હવે ઓગણસાઠમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે રાષ્ટ્રપતિ પદની મુદત કયા અનુચ્છેદમાં આપેલી છે? તો રાષ્ટ્રપતિ પદની મુદત જે છે મિત્રો એ અનુચ્છેદ છપ્પનના અંદર આપેલી છે. તો જો મિત્રો આપણે બંધારણના મિત્રો આપણે વિડીયો સાઠ જોવાના હતા, બરોબર? તો સાઠમાં નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે રાષ્ટ્રપતિ તરીકે ચૂંટાયેલ વ્યક્તિનું પુનઃ રાષ્ટ્રપતિ ચૂંટણીમાં ભાગ લઈ શકે છે? તો તો અનુચ્છેદ સત્તાવનના અંદર મિત્રો આ બાબતનો ઉલ્લેખ કરવામાં આવેલો છે, બરોબર? કે રાષ્ટ્રપતિ તરીકે ચૂંટાયેલ વ્યક્તિ પુનઃ રાષ્ટ્રપતિ ચૂંટણીમાં ભાગ લઈ શકે, બરોબર? એ અનુચ્છેદ સત્તાવનના અંદર મિત્રો આ બાબતનો સમાવેશ કરવામાં આવેલો છે. તો જો મિત્રો આ બંધારણના સાઠ પ્રશ્નો તમને કેવા લાગ્યા એ કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. તમને ખબર છે મિત્રો ટેલિગ્રામ અને ઇન્સ્ટાગ્રામ બંનેની લિંક આપણે આ વિડીયોની ડિસ્ક્રિપ્શન અંદર આપેલી છે. બંનેના અંદર Teaching Ajay કરીને અલગ અલગ એકાઉન્ટ બનાવેલા છે મિત્રો, જેના અંદર એજ્યુકેશનની અપડેટ આપવામાં આવે છે, ભરતીઓની અપડેટ આપવામાં આવતી હોય છે અને મહત્ત્વના વિડીયો અને કરંટ અફેર્સની પોસ્ટો આના અંદર અપલોડ કરવામાં આવતી હોય છે, કે જેથી કરીને તમારે યુટ્યુબ ઉપર સર્ચ ન કરવું પડે. એટલા માટે આ બંને એકાઉન્ટની લિંક આ વિડીયોની ડિસ્ક્રિપ્શન અંદર આપી દેવામાં આવશે. બંનેને ફોલો કરી દો મિત્રો, તમને ઘણો બધો ફાયદો અપાવશે, બરોબર? અને હા, આપણી આ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો આપણે મળીએ બીજા વિડીયોના અંદર. બાય.